સુરતના પુણા ગામ વિસ્તારમાં રહેણાંક વિસ્તારમાં થઈ રહેલા કોમર્શિયલ બાંધકામને લઈ સ્થાનિકોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું છે. આસપાસની સોસાયટીઓના પ્રમુખો સહિત મોટી સંખ્યામાં લોકો ધરણા પર બેઠા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે રહેણાંક વિસ્તારમાં ઉદ્યોગો શરૂ થવાથી અસામાજિક તત્વોનો ત્રાસ વધશે અને મહિલાઓની સુરક્ષા સામે ગંભીર સવાલો ઊભા થશે. વિરોધકર્તાઓએ એવો પણ આક્ષેપ કર્યો છે કે ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા લોકો નશો કરતા હોવાથી માહોલ વધુ ખરાબ થશે. આ અંગે મેયર દ્વારા અગાઉ પણ આદેશ આપવામાં આવ્યા હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. અનેક રજૂઆતો અને અનેક ફરિયાદો છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા અંતે લોકોએ કંટાળીને ધરણા પર બેસીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે.
તેમાં નામ સુરેશભાઈ સુહાગિયા, પ્રમુખ, શાંતિ નિકેતન સોસાયટી, પુણા ગામ. આજ રોજ અહીંયા પુણા ગામ તળાવ ખાતે અમારો જે ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે, એ હટાવો અને પુણા બચાવોની માંગ સાથેનો આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કારણ કે આ વિસ્તારની અંદર જે પ્રમાણે ગેરકાયદેસર રીતે ઇન્ડસ્ટ્રીયલ બાંધકામો થઈ રહ્યા છે તેના કારણે આ સમાજની વ્યવસ્થા ખોરવાઈ રહી છે, અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ડ્રગ્સ, દારૂ જેવા દૂષણો વધી રહ્યા છે. તેમજ સૌથી મોટો ટ્રાફિકનો જે મોટો મુદ્દો છે, ટ્રાફિક વધી રહી છે, કેમ કે આડેધડ બેફામ રીતે વાહનો અંકારવામાં આવી રહ્યા છે અને રોડ ઉપર પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે. તેના કારણે લોકોના, આ વિસ્તારના લોકોને ખૂબ મોટો ત્રાસ ભોગવવો પડી રહ્યો છે. આ જે ગેરકાયદેસર બાંધકામો છે એની તંત્રને નીચેથી લઈને ઉપર સુધી તમામ જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવામાં આવી, મુખ્યમંત્રી દ્વારા પણ આદેશ આપવામાં આવ્યો, છતાં મુખ્યમંત્રીના આદેશને પણ આ અધિકારીઓ અને તંત્ર ઘોળીને પી ગયું છે. ત્યારે આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ અમારે કરવો પડી રહ્યો છે, કારણ કે આજે આ ભ્રષ્ટાચારની જે સરકાર ચાલી રહી છે તેની અંદર અધિકારીઓ પણ નેતાઓના નેતા બનીને બેઠા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આ ઉપરના લેવલથી જો આદેશ આપવામાં આવતો હોય છતાં પણ જો આ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોય તો આપણને ખબર પડવી જોઈએ કે આની અંદર કેટલો ભ્રષ્ટાચાર અને માંજા મૂકી છે. એટલે આ તમામ વસ્તુઓની માંગને લઈને આજ રોજ અમારો આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે કે આ જેટલા પણ 2022 પછી બાંધકામો મંજૂર કરવામાં આવેલા તમામની સ્થળ સ્થિતિ મુજબ વિડીયોગ્રાફી કરવામાં આવે અને એની અંદર જેટલા પણ ગેરકાયદેસર અને પેડ એફએસઆઈ વાળા બાંધકામો છે એને દૂર કરવામાં આવે.
તમારું નામ ને પરિચય.
દિનેશભાઈ સાવલિયા.
દિનેશભાઈ, ધરણા પ્રદર્શન કરવાનું શું કારણ?
આજરોજ અમારા 2 કલાકના પ્રતિક ધરણા હતા. આ ધરણા કરવાના માટેની એટલે જરૂર પડી કે પુણા, સારોલી હોય, સણિયા હોય સહિતના વિસ્તારની અંદર જે કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે જે ઇન્ડસ્ટ્રીયલે માજા મૂકી છે, ગેરકાયદેસર રીતે પરમિશનની વિરુદ્ધ બાંધકામ કરવામાં આવે છે. આ બાંધકામના લીધે આ વિસ્તારમાં જે લોકો રહે છે એને ખૂબ મોટી હાલાકી, તકલીફો પડે છે. ઇન્ડસ્ટ્રીયલ અંદરની જે કચરું નીકળે એ કચરું પણ રસ્તા ઉપર નાખવામાં આવે છે. ત્યાં વાહનોની જે ભારે વાહનોની અવર જવર એમના કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવી છે. સાથે સાથે આજુબાજુમાં જે સ્કૂલો આવેલી છે એ બાળકોને ભણવામાં પણ તકલીફો થઈ રહી છે. અહીંયા સુરત મહાનગરપાલિકાની સુમન સ્કૂલ બની રહી છે.
આજથી 3 મહિના પહેલા મેયરશ્રી જ્યારે રાઉન્ડમાં આવેલા અને સ્કૂલની બાજુમાં એણે જે ગેરકાયદેસર બાંધકામ જોયા, એમણે આદેશ આપ્યા કે આ જે ગેરકાયદેસર બાંધકામ છે એને હટાવવામાં આવે. હટાવવાની વાત તો દૂર રહી, એને બદલે વધારે વધારે બાંધકામો થતા જાય છે. એટલે જે આ સુરત મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મેયરશ્રીના આદેશને પણ જો આ તંત્ર ઘોળીને પી જતું હોય તો કેટલા વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હશે એ આપણે પણ જોઈ શકીએ છીએ અને જાણી શકીએ છીએ. શાસક પક્ષ અને અધિકારીઓ તો આ ભ્રષ્ટાચારમાં લુપ્ત છે, પણ શાસક પક્ષ અને વિપક્ષ જ્યારે એમાં સહકાર આપતો હોય એ પરિસ્થિતિઓ એમની મુખ સંમતિ આ ભ્રષ્ટાચારની અંદર હોય, એટલે આ ભ્રષ્ટાચારની અંદર શાસક અને વિપક્ષ બંને ભાઈ ભાઈ હોય એવી પરિસ્થિતિ જ્યારે હોય ત્યારે આ જે લોકોને હાલાકી પડે છે, તકલીફ પડે છે, એમાંથી મુક્તિ અપાવવા માટેનો આજનો અમારા કાર્યક્રમની એક શરૂઆત છે.
મારું નામ ચેતન રાદડિયા, સંતોષી કૃપા સોસાયટીના પ્રમુખ. જે આ વિસ્તારની અંદર જે કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે જે આ બાંધકામ થઈ રહ્યા છે, તો પહેલાં તો આ કોટેજ ઇન્ડસ્ટ્રીઝ શું એ પહેલાં સમજવાની જરૂર છે, કારણ કે કોટેજના નામે અત્યારે મશીનરી બધું તો એ અહીંયા ચાલે છે. તો કારણ કે સૌ પ્રથમ વાત કરીએ તો કારણ કે અહીંયા રાતના અને ધંધા ચાલતા હોય છે, અહીંયા બાજુમાં સ્કૂલો છે, તો બાળકો અને મહિલાઓ અહીંથી અવારનવાર નીકળતા હોય છે, તો ત્યારે અહીંયા ગેરપ્રવૃત્તિઓ પણ એટલી થતી હોય છે, કારણ કે ખાતાની અંદર રાતે પેલા કારીગરોને બધા હોય છે, દારૂ પીને નશામાં ધોતું હોય અને ગમે તે વસ્તુ કરે. હજી આપણે જોઈએ કે લસકાણાની અંદર કાલે તે જે બનાવ બન્યો એવા બનાવ ન બને એના માટેનો આ અમારો ધરણાનો કાર્યક્રમ છે.